વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી અંતર્ગત ભાવનગર સર ટી હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પ અને રેલી યોજાઈ હતી. સર ટી હોસ્પિટલ સંચાલિત બ્લડ બેંક દ્વારા વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી અંતર્ગત રક્તદાન જાગૃતિ રેલીનું આયોજન તેમજ સરકારી મેડિકલ કોલેજ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ રેલીમાં મહાનુભાવો જોડાયા હતા, જેમણે રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીના માધ્યમથી વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે નર્સિંગની વિદ્યાર્થીઓ દ્વારા રક્તદાન જાગૃતિનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
આપના મિત્રો હોય તેવા લોકોને આજના દિવસે અને દર 3 મહિને રક્તદાન કરવા માટે પ્રેરિત કરો એવી આપ સબને સર તખ્તસિંહજી જનરલ હોસ્પિટલની બ્લડ બેંક વતી દવા લેવા માટે કે કોઈ પણ બીજા કાર્યો માટે પધાર્યા છો તો આપ પણ સશક્ત હોય, 18 વર્ષથી 65 વર્ષની ઉંમરની વચ્ચેના વ્યક્તિ હોય, 45 કિલો આપણું વજન હોય, 12.5% કરતાં વધારે તમારું હિમોગ્લોબિન હોય તો પણ આપ પણ અચૂક રક્તદાન કરશો. એ ક્યાંયથી આપણે પ્રાપ્ત કરી શકીએ નહીં. જો એક માણસ જ બ્લડ આપી શકે તો એક્સિડન્ટના કેસમાં, ડિલિવરીના કેસમાં, થેલેસીમિયાના બાળકોને જેને બે કિડની ફેલ થઈ ગઈ હોય અને એનું બ્લડ ન બની શકતું હોય એવા લોકોને બ્લડ ચડાવવા માટે આપણે રક્તદાતા રક્તદાન કરીશું તો જ એ માણસની જિંદગી બચી શકશે. તો આજે આખું વિશ્વ આજના દિવસે રક્તદાતા દિવસ તરીકે આભાર કરી અને એને ઉજવવામાં આવે છે. તો આપ સર્વે જાગૃત લોકો પણ જે હોસ્પિટલની અંદર
હું Doctor Pragnesh Shah, blood bank in charge, Sir Takhtsinhji General Hospital, Bhavnagar. આજે વિશ્વ રક્તદાતા દિવસ 2024, જે 20 years of celebrating giving, thank you blood donors, your gift of life is priceless, આ થીમ ઉપર આજના દિવસની ઉજવણીના ભાગરૂપે અમે નર્સિંગ કોલેજ ખાતે પ્રતિજ્ઞા લેવડાવી છે તમામ નર્સિંગ સ્ટુડન્ટની. લગભગ 300 જેટલા નર્સિંગ સ્ટુડન્ટ એમાં હાજર રહ્યા હતા. આજ રોજ DMLT student of Government Medical College, જે પણ મેડિકલ કોલેજ ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં પણ અત્યારે 9થી 12 વાગ્યા સુધી રક્તદાન ચાલુ રહેશે. હું આ દિવસ થકી તમામ રક્તદાતાઓ અને કેમ્પ આયોજકોને ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમને ગત વર્ષોમાં ખૂબ જ મદદરૂપ થયા છે અને અત્રેની જરૂરિયાતને પહોંચી વળવા માટે નિયમિત રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. જય હિન્દ.
તદુપરાંત સરકારી મેડિકલ કોલેજ ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં તબીબો અને વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે દર્દીનાની સેવાર્થે રક્તદાન કર્યું હતું.
જો આ પેલા દરબારને આપી દો, સાહેબનું છે.
મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ 2024 ના દિવસે શપથ લઉં છું કે હું મારું રક્ત નિયમિત રૂપે દાન કરીશ. ભારતની વિશાળ રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને હું પણ વચન આપું છું કે મારા પરિવાર.